મોડાસા એક શહેર અરવલ્લીનું ગૌરવ વર્ષોથી મોડાસાની આ ધરતી ઉત્તર ગુજરાતનું હૃદય રહી છે ઉત્તર ગુજરાતના શિક્ષણનું કેન્દ્ર વેપારનું મહાદ્વાર અને સમૃદ્ધિનું પ્રતિક એટલે આપણું મોડાસા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વપ્ન જોયું બસ સ્ટેન્ડ ને બસ પોર્ટ બનાવવાનું અને ગુજરાતમાં બનવાના શરૂ થયા અત્યાધુનિક બસ પોર્ટ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના પ્રયાસોથી આપણા મોડાસાને પણ આજે મળવા જઈ રહ્યું છે વિશ્વ કક્ષાનું બસ પોર્ટ વંદે માતરમ બસ પોર્ટ મોડાસા રાજ્યના ગૃહ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના પ્રયત્નોથી રાજ્યના બસ સ્ટેશનોની કાયા પલટ થઈ રહી છે આજે મોડાસા સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી થી સજ્જ એક આધુનિક ટ્રાન્સપોર્ટ હબ બન્યું છે જેમાં મુસાફરોને ભવ્ય આધુનિક અને વૈશ્વિક કક્ષાની અનેક સુવિધાઓ મળશે બસ સ્ટેશનનું આ વિશાળ પરિસર આપશે એરપોર્ટ જેવી ફીલ સુવ્યવસ્થિત સુવિધાથી સજ્જ વેઇટિંગ એરિયામાં બેસીને તમે બસની રાહ જોઈ શકો છો ફૂડ કોર્ટ કેફેના સ્વાદિષ્ટ નાસ્તાની મજા શુદ્ધ પાણી અદ્યતન ટોયલેટ બ્લોક્સ

आज राज्यना माननीय मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल न हंसते मोणासनी विकास यात्रा ने वेग आपता नवा विश्वस्तरीय वंदे मातरम बस पोर्ट ने वधा विकसित गुजरात थी विकसित भारत बनाइए